હાલો છોકરો, દાળિયા બાળિયા કર્યા ને કપામાં?
હા, બધું કર્યું, દાડિયા બાડિયા બધું કર્યું.
હા, અત્યારે રાતે ધક્કો છો મારે.
તે થાય જ તે ને ધક્કો લે.
જય બેટા.
બધું આપણે રેડી છે એમ તો હાયલા કરે હમણાં માથે દે છે બધું.
મેં તો આમ જો બાપુ.
હા.
આ આપણે ચાર દાણા વાળી વાવી સિંગ, અવડી અવડી સિંગ છે, મારે તો કાંઈ વાંધો ના આવે એમ. જો જો આમાં ભાગ પ્રમાણે આવી ગયું.
હા.
એટલે બાદશાહ બહાર સમજો તમ તારે.
બાપુ.
હા.
આપણે તો કપા વાવ્યો છે.
હા.
કપામાં તો આવડા આવડા ફોદ આવે ને.
હા.
એટલે આપણે કરોડપતિ હું.
રોડપતિ તો સહી જ છે ને.
ફોર વ્હીલ લાવવાની છે જેલી બેકી, તમે જો ખાલી કરોડપતિ બનવાનું છે. આવા આવા ફોદ આવે તો.
વાંધો નહીં, આવે છે બેટા.
ફોર વ્હીલ તો મારે લાવવાનું છે, ફોર વ્હીલ નો લાવતો.
તું ફોર વ્હીલ ની વાત કરતો ને.
મારી વાદે પદે ફોર વ્હીલ નહીં લાવવાની.
બાપુ આને કહી દે, હું ફોર વ્હીલ લાવીશ છે ને, સ્કોર્પિયો લાવીશ.
હે?
સ્કોર્પિયો.
ખરેખ તો?
હા, ખરીદ તો.
હું લઈ થાર, થાર અથવા ફોર્ચ્યુનર.
હા, હું એમ
તમે બે થાર લાવશો, એક આ લાવશો, હું આ કે ગધેડો.
લુના લુના.
લુના લુના, ઓલું કટ્ટર કટ્ટર ઢઢ ઢઢ હાલે એવું. હા, તમારે બાપાને તું સાંભળ નાના.
વાડીમાં કેલેવા કરવાનું.
એ ભાઈ
તો એ જાય થયું યોજા કૂતર્યા.
તું હાલો મને કુતરા.
અમારી હમેથી. તો હું જાઉં છું.
બાધોમાં બટા ભાઈ.
તો હું જાઉં છું.
હા, હું એક જો.
ખિસ્સા માવાનો રૂપિયો ના ને ફોર્ચ્યુનર લેવી ને થાર લેવી ને ક્યાંથી લાવશો હવે? શેંગુ ચાર ચાર દાણા વાળી. અલા રામ રામ ડાયરા ને જય માતાજી મારા વાલા.
આવો મથુરભાઈ, આવો.
રામ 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 રામ. કેમ છે સંજય?
આવો મથુરભાઈ.
કેમ છે સંજયભાઈ?
મજા મજા હો ભાઈ.
તો હારો આપણે બા આમ થાય આવ્યા જો ને બા, ફોર વ્હીલ લેવા જાવું છે તો કઈ ફોર વ્હીલ લેવું એમ નક્કી કરવા આવ્યો હું તો અહીં.
કેમ એક આટો મારો આવી ગયા? અરે તો અમારી આખી ટાટિયું ભલા મણા યાર.
તો
આખું
તારો લઈ જાય ક્યારે બિહારી કા ભાઈ કનકભાઈ?
હા, ફરવા જઈ ક્યારે?
થોડી વાર છે ભાવેશભાઈ છે તો પછી યાર કારો કમ લેતો આવ્યો.
આ તો બહુ ખવડાવી દો લ્યો.
અમે થાનની વાત કરતા હતા.
એટલે મારે પણ હું તો હું ઉભા, મારી વાત તો સાંભળો.
ભલા મણા ગામમાં
એટલે મારામાં છે એવું સિંગ હજી મારા જમીનમાં છે, બારી નીકળે તો કાકુ વેચું ને યાર. હજી અંદર જમીનમાં ને જમીનમાં હલવાઈ રહી છે
પણ જમીનમાં છે, ખિસ્સામાં ક્યાં જમીનમાં પૈસા છે? પૈસા તો કાઢીને દુકાને માવો લેતા હોય ને આપણે.
બોલ.
ભાઈ યાર, બધું બેંકમાં પડ્યું યાર.
આપણે ડાયરેક્ટ ખવડાવી એમ.
લાવો ને યાર માવો, લાવો ને યાર હવે.
આવા ને આવા ઠીક. આ રઘાભાઈ ના છોકરા એવા છે, વાત કરો બધાયનું બૂસ મારે, બોલ આખા ગામનું બૂસ મારે.
પણ એમાં કે
હાશ, માવો મળી ગયો.
મારે થાર લાવી બોલ.
હું લાવતો માનો થાર લાવતો તબુરો લાવે થાય.
બોલ.
એટલે તમારે કોઈ ના ખાવા ને? બસ હું ખાઈ લો એકલો. સારું થયું તે માવો ખવડાવ્યો.
અય માવો પાસે એકલા ન ખવાય. હા, એમ મને પેલા સંજયભાઈ જો તમે એકલા થોડા, તમે એકલા છો કાંઈ માવો એમ પણ અમને ન ખવડાવો તમે.
હા ભાવેશભાઈ, સાચી વાત ને? તમારે બુકિંગ કરવું કઈ નાખજો, તમારે બુકિંગ કરવું કઈ નાખજો. પછી આ ભાઈ રઘાભાઈ ના છોકરા છે, મને એની ઉપર ભરોસો ન આવે.
વિશ્વાસ ના આવતો.
હે
અને મારે પછી બે મણ જોઈશે એટલે તો દુકાન આપણે વસ્તુ લઈ જવાની છે, ગમે ઈ વસ્તુ.
હાલ
અમારા જો જોઈ પાણી બાણી વાળવા જો, અમારી વાડી વાળવા જો, કપામાં પાણી જો વાળા પૂછો તો ધોકા બોકા બધું હારે.
હા,
રાત દિવસ પાણીમાં વાળે એને અમારા ભાગ્યા છે.
અમારા ભાગ્યા છે.
કઈ ઘટવા દેવી તમને? તમને બધા પૈસા દેવી ભાઈ? કઈ નહીં, એના એક રૂપિયા ના ના પડતા. એટલે
એમ નહીં, તમે અમારી દુકાન આવે મેં ના પાડવી છે?
તમે ખાલી એમ કહો, ન્યા જઈને કહો કે કનકભાઈ મારે આટલું આ નામું જોવે છે, આ તેલ જોવે છે, કે ભજીયા કરવા જોવે છે.
સંજયભાઈ કીધું એમ.
સારું ભાઈ સારું.
હા તે વાંધો નહીં, હવે તમે પોસા પગે નીકળો, થાર લેવા જાવ ને પેલા પેલા ખવડાવજો.
હા, પાલટી પાછી લેવાની.
વાંધો નહીં હો. આવી ધ્યાન રાખજો.
પાલટી.
હવે દે તો સારું પાલટી, ને એ પાલટી હું દેતો.
થાર લેવા દે સારું.
અરે મથુરભાઈ ઘડીક
હા ભાઈ હા.
હું એમ કરતો થાર લાવો ને તો એક પેલા દીવની સફર મારી દીધો.
વાંધો નહીં.
તમારે જેટલા ડીઝલ થાય એટલા પૂરા દઈશ.
ભૂલતા નહીં.
ઓકે ઓકે, હું જાઉં કે તો હું જાઉં?
ડીઝલ ચિંતા ન કરો તમે. એ કાંઈ ઉપાધિ ન કરતા તમે તારે. આજે વાત આવી જાઓ. એટલે પણ એ આમ નો ભલામણા યાર.
બસ આ સિંગનો વખત કાઢ્યો.
એ કાંઈક ખાઈ રહ્યા હું ખબર.
સિંગ.
સિંગ સિંગ તો ઈ કે જમીનમાં છે એમ કે.
એને ઘરની બીજી ન પડી હોય તો ખાણી
એ વાત એ હાચી. હવે ભાવેશભાઈ આપણે પાછા ભૂંજરા બુંજરા ને જોઈએ વાટો મારી ધોકા એક ધોકા આટો મારતો કાંઈ કરો.
હા જાઓ.
ઉતાવળ રાખો.
તા તો તમને માવો ખરે દો.
એ રામ રામ.
સીતારામ.
રામ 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 સીતારામ.
આવો હા ભાઈ, કેમ આજ આપણા શેઠે સડી ગયા?
આવું પડ્યું થોડું.
કામ છે.
હા.
આવું પડ્યું કામ.
બોલો ને ભાઈ, બોલો ને, આવો આવો.
આપણે આમ કપા પડે ઉગી જાય ને.
ઉગી જ નહીં ગયો એ તરત.
હજી આમ નાનો થોડોક છે. મોટા ભાઈ સ્કોર્પિયો લેવાનો છે.
કોપીઓ?
હા.
આ ભાઈ વેસે છે.
હે ભાઈ, તમે વેચો?
અમારે શોરૂમ છે.
ઓહો.
મેળો છે મારે.
મેળો છે?
હા, તમારે જોવે કઈ ગાડી ઈ કયો, મારી આગળ ઘણી છે.
સ્કોર્પિયો જો આપણે ભાઈ.
સ્કોર્પિયો કયા કલર માં જોવે?
બ્લેક.
બ્લેક આવી જાય આપણે શોરૂમ.
અચ્છા, બાનું દઈ દે 50,000.
50,000 બાનું દેવાનું.
આમ નામ તો કઈ થોડા ન્યા જવા દે, અહીંયા અમારો ગાર્ડ છે.
ગાર્ડ છે તમારે?
તો તને ભાંગી નાખશે તમને ન્યા જવા.
હા જો ફોન મને હમણાં બેઠા બેઠા ભાઈ ફોન આપ્યો.
તો મને બેઠા બેઠા નો આપે?
તારે થોડું ઓળખાણ છે, 50,000 દીધા વગર તારે તને કોપીઓ લેવો.
મર્સિડીઝ, જેગુઆર, તમારે જોવે કઈ?
હે?
સ્કોર્પિયો.
આ સ્કોર્પિયો જો આપણે.
ઓકે,
કરો ને એનું કઈ.
ખેતરમાં આંકવાનો નહીં હો ખરીપો.
હા, એ ખરીપ્યો ને સ્કોર્પિયો.
હા એમ.
તમે જોયો તો છે ને?
આપડે ઉતાવળી જોઈ, ઉતાવળી.
હા.
હા, કયું મોડલ જોવે છે તમારે? સ્કોર્પિયો માં ઘણા મોડલ આવે.
પાછો લીલા કલર નો કોઈ ફીઓ આવો.
કોઠિયો કોઠિયો કરે.
ઈ તોતળિયો છે.
એને થોડીક તસડાટી હાલે છે એટલે તમને એવું લાગ્યું.
ઠીક ઠીક. મોટા ભાઈ એક વાત કહું? માવો લાવવાનો હોય તો થોડો.
લે હમણાં કોપીઓ લેવાનો કા તો તા
લે આ વાત કેવી કરી નાખી તો.
માવો કોપારી જોઈ પેલા માવાની.
આપણ હોય તો એમ થોડું.
માથું ખાવું મારું માથું.
લઈ લેવાના હોય આપણે.
તતુ તતુ
પુસ્તક મારે
હા
લે ભાઈ માવો લે.
ભાઈને હાથુકલું નથી.
તમે બનાવવાનું
તારે ખાવો હોય તો બને, અમારે જાનમાં આવ્યો તું કાંઈ.
બનાવવાનું ભાઈ, સીધા નહીં હાલે ને એટલે આપણે
હા
હા, માથું બને
એમ કે છે.
અને
માથું
હું બોલો
ફોદા કવડા કયો કપાવાયો? 12 બત્રી હોળ કે 808?
બાર બાજરી હોળ
વાવ અવડો અવડો એને નો હોય બાટલી બાટલી કાંઈ.
બાદલી
આ બાટલી વગર નો થાય, આ બાટલી વાળો લાગે.
મને તો ફાંકા મારે એવું, મને તો મોટા ભાઈ ફાંકા મારે એવું લાગે.
એ આવો ફાકા ફાકા હું મારે તાર ભાઈ કેતો એ ગાડી લખાઈ ગયો.
આને એમ જ લાગતું ને નકરા ફાંકા ફાંકા. હા હા
થાળી થાળી
થાલી એક જ થાલી
હે ઠાર ઠાર. હવે એ તો પૈસા ડટ્ટા ઉલાળતો હતો, તારા શું તેવડ છે?
પૈસા ડટ્ટો ઉલાળે, હું પૈસા ડટ્ટો ઉલાળું.
હા તો માવા માંગે.
માવા માંગે તો અહીંયા હું તારી પાસે હોય?
એમ કે તાદલિયો તાદલિયો ઉડાડો તાદલિયો.
એ તાંદળિયા દુધાડવાનો. આ
આ ટકાનો ઓટો કરી નાખવાનો છે આને કોને
એ ભાઈ બાજોમાં બાજોમાં બેજો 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 બેજો.
એ એ એ બાજા એ બાજા એ બાજા એ બાજા.
મારી માથું કીધું માથામાં માલતો માથું કુલી નાખ્યું
હશે ભાઈ મોટ ભાઈ છે, એની જીભ જલાય
બોલમાં હમ
મારું.
છે, તમારે સમજો ફેર થાય છે. બાદોમાં બાદોમાં
મારું માથું
બોલમાં હમ
એલા ભાઈ આ બે બાજા વગર નહીં રે.
આ માથા ફાડ નાખવાના છે.
લેને ભાઈ મોટા એને પકડીને
એટલે એલા એ ઉપાડી લ્યો. એલા બાજો. ઓ બાબા, ઓ બાબા, અમારી વાડી આવીને અમને માર્યા.
હાલજો.
હા પણ બાજામાં ઉસો ન આવતો. હાલો આપણે આપણા આપણી વાડી આવીને ઈ બોલ.
આને મોટા ભાઈ આની જીભ એવી છે, બોલો શું કરે પછી કયો, એના સમજ્યા ફેર થાય.
હા એ વાતે આવી ટકાળો હખણો જ ના રહેતો
આ બોલ્યા વગર રહી ના એક તો.
તારી હિસાબે અમને ટાળી દે તું કોક દીનો.
તાળીઓને હામું આવે તો તાપી નાખું.
બોલો ને ધ્યાન રાખજે. હાલો હાલો બેહો બેહો આપણે હવે પાછા.
આમ જો તો
હા એકો બે ને
હેઠો બે હેઠો બે ન્યા બે માં
હા એમ.
તમે તે બે માથા ઉપર
હવે બે ભાઈ છે ને બગાવવાની જવાબદારી આપે ભલે આપણને મારી ગયો.
બધા લઈને પગતા પર પર બધું પતી ગયું.
બે ભાઈને બજાડવા છે તું જો.
તને કેવી તારે બોલજે તું, નકર ઈ તારે માર જે ઈ અમારે ભાગવું પડ્યું તને ખબર તો છે.
હા ડો અમારે કેટલું સાંભળવું
આપણે બધાને બાંધવાનું ના થાય એટલે બાંધતા બાંધતા
એને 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 બે ભાઈને બડાડ્યું તો
આપણે નથી, આપણે બાજવાનું નથી, એને બધાડવાના
બધાડવાના.
આપણે એ બે ને બડાડ્યું તો જ બકે.
છે.
હા એમ
હા એમ અમે કેવી છે તને મગજમાં પૂછે છે.
હાલો હવે હવે આપણે
હા ઘૂસી ગયું.
હા
આવશે જ તે એનો ભાઈ આવશે તે ઘડી બગડીમાં એ આવ્યો એટલે એનો ભાઈ આવશે એટલે હા બડાડવાના છે એને.
ઓલો મછલીઓ આવે એટલે બધા બાપુ દીકરા તઈ ને.
હા ભલે બટો આવતા.
ગયો ગયો નહીં. અલા આ કાલે ક્યાં જાવ છો?
એટલે આમ લાવ છો તમારો
તમે બહુ ખારમાં આમ તો જો આ મોઢું કેવું થઈ ગયું ખારમાં.
આવો થોડું તો કામ છે, થોડું કામ છે, આવો ખરા. આ ક્યાં હો છોડીને આવે મોટું?
હે આ બાજા બાજા નહીં કોઈને હારે.
હોય ગયો ભાઈ.
આવો આવો આવો, બેસો બેસો, આવો.
હા બેજા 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 બેજા.
આ તો મારા ભાઈ ગયા છે.
ભાઈ ઠેક ભાઈ જશે.
તો બે જાઓ બે જાઓ ભાવેશભાઈ, બે જાઓ.
હા બેજા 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 બેજા.
હતા નહીં કોઈ ભૂંદરા ભૂંદરા? ઠીક, તો બે જાઓ.
હા તો બેજા બેજા ભાઈ.
હાલો ઠીક.
ઠીક.
એક વાત કરું?
હા બોલો ને.
એ તમે શું વાવ્યું છું?
કપા.
કપા કર્યો ને?
હા
તમને એનો ભાઈ મળ્યો હતો ને?
હા.
તારો કપાસ ચોરીને જતો હતો ઈ.
ક્યાં?
તારો ને તારો ભાઈ.
ક્યાં?
આ વેસો જો મારો ભાગ્યો જતો યાર્ડમાં દલાલી કરવા, તે દલાલને દીધો.
ન હોય.
હકીકતમાં બસ તારે પૂછું તારે પૂછજે જા તમ તારે.
મારો કપાસ ની વેસો જાય, હું જોવા જ નહીં ગયો બે દિવસ ભાઈ. મને હું છે
તો હું વાડીનો ભાગ રાખીને મારો ભાગ્યો તો રોજ 24 કલાક ધ્યાન રાખે. કેટલા? 24 કલાક ભૂંજરું હું પણ આમ જો અંદર છે ને ડેટ કોઈ ન કરે.
મારી વાત સાંભળો, હું દુકાને બેઠો તો મારી શેરી આપણી શેરીમાં નીકળ્યો.
ઈ તો મને ખબર હતી બે પોટકા પહેરીને જતો.
માવો હોતો લઈ ગયા.
હે?
માવો હોતો લઈ ગયા.
ઈ આને શું ખબર હોય?
સડવા દે ને
મેં એને પૂછ્યું, મેં આમાં શું છે, મને જવાબ જ ન આપ્યો એને.
એ તો મને એમ કહેતો કે ગોદડા છે ધોળા એમ કહેતો મને.
બોલ.
પણ એ તો આ ભાવેશભાઈ ના હેડમાં ગયા તે ખબર પડી, ઓલા વિશાલભાઈ ને વેચ્યો ને તો એ ખબર પડી કે આમાં કપાસ છે એમ. પછી મને આવીને કીધું.
તમારે મને ફોન ન કરે ને અહીંયા ઠીબી નાખે છે ને.
પણ મને થોડી ખબર, તમે એ મને કહેતો મેં કપા કરી શીંગ કરી બધું કઈ નહીં ઓર્ડર દઈને ગયો.
કપાસ મારો હતો તેરી વીઘાનો.
એક મણ મેરા, એક મણ શીંગ નું કીધું, બે મણાનું કીધું, ભાવેશભાઈ ને કીધું. પૂછતો.
એ બધું તમે લઈ જ લેજો. મારું કેમ કે કપાસ લઈ જાઓ ને એટલે તમે બધું લઈ જજો. મારે કેમ કે
પાછો એમ કે તમારે ગાડી લાવી છે. મેં કીધું તારા ભાઈ કે એને કાંઈ નથી લઈ દેવી.
મારે સ્કોર્પિયો લાવવાનું પેલા.
એ તો મને ના પાડતો થઈ એ કે કાંઈ લઈ દેવું ને, મારે ખાલી છે ને એને કૂવો સાફ કરાવવાનો છે ને, ગારો કઢાવવાનો છે, કૂવો કાપ બહુ ઝાઝો થઈ
મેં કે શોખ નો રાખ્યો ખાલી કપામાં.
હું કરું? હું કોણ કાલીસ કરે?
એ કરે રે, પણ આ તો વાત ઘરે જઈને કેજો તમારા આપા રઘા કાકા મને કેજો
રઘા રઘા આપા બે રોડે સડે તો બકે મારો કપા બેસો એટલે બે રોડે સડવાના.
હા તે તો જાઓ એને હેડમાં પહોંચજો, પૂછો બિલ બિલ બધું સમજીને
હેડમાં તમારે
બધું આવી ગયું, પૈસા પૈસા બધું વાપરી જાય.
ઘરે જઈને રઘા આપણને કેજો બરકે છે એમ કે.
તમારે કપા વેચી
કપા વેચીને બધું એટલે ઉપર પાદો ધોળો.
ભાવેશભાઈ ભાવેશભાઈ
ઉપર પાદો આ બોલ.
હું ભલા મને આખું ગંધ આવ્યું.
તઈ હું.
હા હા.
રામ રામ ડાયરા ને.
હા.
ઉભા રહેજો, હું આઈ મારું બે બે થાનક કરી નાખું.
આવ્યો હો પણ.
રામ રામ ડાયરા ને. રામ રામ ડીકે ભાઈ. ના એ આ પાંદડા નાખો માં. રામ રામ.
ખેતરમાં પાંદડા તો હોય ભાઈ, બીજું કઈ ન મળે અહીંયા.
બોલો બોલો.
વેફા હોય બીજું કાંઈ.
હા.
પધાર્યા.
આપણે ફોર્ચ્યુનર જોડો જાય છે ને થાર.
હે?
હા.
તમે રઘાપાના દીકરા?
હા હા.
ઓ તાર ભાઈ કાલી છે કે નહીં?
હા.
એ અમને હમણાં પૈસા દઈને ગયો આ ભાઈને.
કેટલા?
5 લાખ.
એવું ન હોય.
એ એક કોપીઓનું બાનું દઈને ગયો.
એટલે હું આયા ભાઈ આયા માવાની ભીખ માંગુ.
છે ને ઓલો કાલી?
હા.
એ હમણાં સિંગ વેચવા ગયો આઈલીન. કોની સિંગ છે?
એમ તો મારે એક જ છે આખા ગામમાં.
તે તારે
ઓલી ઓલી
ચાર ઓલાવાળી.
ખ્યાલ ઓલા વાલી.
હા, એ અમને આપણે પૈસા દઈને ગયો ઈ.
5 લાખ દઈને ગયો ઈ.
હા, એ ભાઈ ગાડીના.
સિંગ મારી 5 લાખ રૂપિયા તો આ બધો કરે છે હું ઈ હવે?
એ તમને ખબર.
એમ કેતો. હવે અહીંયા એનો શું હોય, મારા બાપનું છે.
હા, એ તારા બાપનું હોય કે તમારું હોય તમે જાણો, અમને ને.
હા, સેવી બે ભારું, પણ આમાં અમારે યાર નક્કી ન કહેવાય યાર.
તો તારે મારી સીટે બે હારશે લે તો.
લે મોટો હું છું લે.
તો પણ ઈ અમને 5 લાખ લઈ દઈને ગયો છે, સિંગ વેચીને ગયો એમ કીધું મોટા.
હા, અહીંયા સિંગ આ ભાઈને થોડી ખાવા જશે.
આવશે અમારા પાસે ભાઠા ઉલ્લે યાર, ભાઈ ભાઈ માં ખબર ન પડે આમાં યાર.
એ તમારે જોવાનું.
ભાઈ, તમારે જોવાનું, અમારે અમને ભાઈ પૈસા હારે વ્યવહાર છે અમારે, બીજો કાંઈ નહીં.
ઈ તો છે જ.
આ અમારો શું ધંધો છે લે વેસનો.
તમારે જોવાનું બરોબર.
તમે પાક્કું જોયું ને?
અમને આ બાનું દઈને ગયા.
જો ખિસ્સામાં બતાવું.
ના, મારે જોવાના તમ તારે ભલે રે ગમે મારો ભાઈ છે, પણ મને જોઈ લે તમ તારે. અત્યારે મારે એને કાંઈ કાળો ધોળો નથી
સ્કોર્પિયો મોટા 3 દીમાં સ્કોર્પિયો આવશે.
હા.
નહીં, મારે અત્યારે કાળો ધોળો નથી કેવો, કાળો તો છે પણ હું ધોળો કરી દે ને ઝપટે સડશે ને તો.
એ ઝપટે સડે ન સડે બધું તારું ગયું. સિંગમાં પાણી વાળ્યા કરો હવે.
5 લાખ રૂપિયા દઈને ગયો ને હમણાં આવી જાય સ્કોર્પિયો, તું લઈ લે મંજીરા વગેરે કરજે મંજીરા.
માની સીધે
જો મારી સિંગમાંથી જો એક શેઢ હોય કે આમ લીટો પડેલો હોય છે, ભૂંદરા ધૂંધો અથવા કાલી છે માર્યું છે તો મારા બાપના બાપે થોડા હમણાં કાલી છે થોડા.
હા, લાઈ લે હો, મૂકતો નહીં આજા.
હવે જામશે.
હા, હવે બધા બેને.
ઘોડા ગાડી રિક્ષા રિક્ષા બેસી આયા ની.
હું બોલ, તે મારી સિંગ વેચી નાખી
કે તે મારો કપા વેચી નાખ્યો?
કોણે કીધું તને?
મને ઓલા ભાઈ બન કરા છે કે તારો કપા ઓલા મથુરે બધો વેચી નાખ્યો.
તો તું દોઢો ક્યાં છે? મારો બધું વેચવા મારો દોઢો કેમ?
તમને કોને વાત કોને કરી એ તો વાત કરો.
દોઢો કેમ છો? તું દોઢો કેમ? દોઢો એ દાદો ઢોકો.
હું છું વાત તો કરો.
તું તારો ઢોકો.
બાજુમાં છોકરાઓ, છોકરાઓ બધું વાત કરો.
ઓ બાપા,
હું છું એ વાત તો કરો.
ઓ રેવા દે, તું મોટો થા. હું તારથી મોટો ભાઈ છું તો હાથ ઉપાડો છો?
એ છોકરાઓ બધોમાં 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 એના નોખા પડો હવે. હું છું બેટા, હું છું બેટા.
બાબા. આ તારા ફસલમાં તારે ખોટ આવી છે તો એ બધું શું છે? બધું મને ગામ વાળા શું કે બધા?
હું એલા ગામ
એટલે બધા ગામ વાળા
એલા બાજુમાં એલા એલા છોકરાઓ એલા એને ખાઈ ગયેલી છે એલા.
મને અહીંયા અત્યારે પેટમાં ગેટ થયેલી છે મારા ભાઈ. તો તું ધ્યાન રાખજે ભેગી.
ગાય થયેલી છે ને અહીંયા ક્યાં મારે હું છોકરા વાત કરો, મને વાત કરો. હું છું બેટા.
બે હોય.
હા, બે હોય.
બે હોય. એટલે મારું કહેવાનું એમ છે, હું પેલા ઓલી બેઠકે ગયો, નાનો ખોટ ખોટું ફાકા દાબા.
હા, હા, હા,
હું કહું મારા ફોર્ચ્યુનર લઈ નાથી અડધો માવખાનું ઓલું ઓલી પાસે બેઠા હતા, નોખા એટલે ગયો. નાથી મને એમ કીધું કે તારો ભાઈ સિંગ વેચે તારી, અને એમની પાસે આનંદ મોઢે એ બે પાલટી એવું કીધું ખબર છે એ કે તારો કપા વેચે મથુર. એમ અમને બે ભારોના બધાડા છે.
એ ગામ વાળા ઓટલા વાળા ભંગારવા આપણે એકને સારું છે ને, વાડી વાડી બધું છે આપણે, એટલે આપણે
મથુર આજ પછી
તને હું કહું, ગામના ઓટલા વાળા બધા બેઠા હોય ને મફત ચા, એની પાસે હાસ પછી બેહવાની રહું, પછી વયો પણ એની પાસે બેહવાની રહું, કેમ કે એ તો આપણે બેન સડાવા છે.
આપણે બે સમાધાન કરી લેવાનું. હા, તો પગે લાગી લો, પગે લાગી લો. બાપા સીતારામ. મારી પણ મારી ગેસ દુખાવા મળી બહુ, તું એક ઢેકો
સીતારામ.
દવાખાને લઈ જાવ.
એ મને માર્યો એટલે મને દાંત ચડી.
હાલો હાલો, મારે દવાખાને જાવ. હાલો, મારે દવાખાને જાવું, મારે દવાખાને જાવું.
નહીં બેટા.
ના, દવાખાને. ઓલા બાબા મરી જાય ઊભો કર.
કઈ ભાઈ નથી મારી.
ઓયા જાવ, ઓયા જાવ, ઓયા જાવ, મહેરબાની કરીને ધોકો લેતો. એ ઓલો ધોકો લેતો, ઓલો ધોકો લેતો. આ ગા હાલો, એ ઉરા પકડ રે, પકડ. આ આ રાખ, સભામ સભામ રાખો. નહીં, બાબા ભલે મરી જાય, બાબા માણિયા નાખી. ના ના, એનો માણિયા નાખ. ગામના ગામના ગામ.
એટલે મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં છો. તો તમે આ વીડિયો જોયો તો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ એ બહુ તમે ખાસ ધ્યાન રાખજો એક વાતનું, એટલે કે આમાં સડાવવા વાળા લાટ છે અત્યારે.
ભાઈઓને જુદા પડાવવા.
હવે અત્યારે કોઈ હારામાં રાજી ના. જેમ કે જોવો તો તમે તો આ વીડિયો જોયો તો તમને કેવો લાગ્યો? ભાઈઓને છૂટા પાડ્યા, જે ઓલા ગામના ઓટલા ભાંગતા હોય, એટલે તો એવાથી મારો ભાઈ થોડુંક આઘું બેહવું, જાવું એની પડખે પણ એનાથી આઘું બેહવું. તો બધાને જય માતાજી, જય
જય બાપા સીતારામ.
બાપા સીતારામ.